નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના ડગાળા ગામે ભગવાન વાસુપૂજ્ય સ્વામી જૈન દેરાસરનો વીસમો ધ્વજારોહણ કાર્યક્રમ ભક્તિભાવપૂર્વક ઉજવાયો. ભુજ તાલુકાના ડગાળા ગામે વાસુપૂજ્ય સ્વામીનો વીસમો ધ્વજારોહણ કાર્યક્રમ બે દિવસીય વિવિધ કાર્યક્રમોથી ભક્તિભાવપૂર્વક ચતુર્વિધ સંઘની ઉપસ્થિતિમાં ઉલ્લાસભેર ઉજવાયો હતો. સમગ્ર kutch જિલ્લામાં રહેતા તેમજ સુરત, મુંબઈ વગેરે સ્થળોએથી બહોળી સંખ્યામાં ડગાળાવાસીઓ તેમજ ડગાળા ગામની નિયાણીઓ માદરે વતન ડગાળા અમૃતનગર ગામે ઉમટી પડ્યા હતા. ધ્વજારોહણના આ કાર્યક્રમમાં પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન મુનિશ્રી તીર્થ વંદન વિજયજી મહારાજ સાહેબ, મુનિશ્રી તીર્થ પ્રજ્ઞ વિજયજી મહારાજ સાહેબ અને મુનિશ્રી તીર્થ હીર વિજયજી મહારાજ સાહેબ તથા પંજાબ કેસરી વલ્લભસુરી મહારાજ સાહેબના આજ્ઞાવર્તી સાધ્વીજી પરમ પૂજ્ય પ્રવર્તિની હેમલતા શ્રીજી મહારાજ સાહેબ આદિ ઠાણા એ નિશ્રા પ્રદાન કરી હતી. બે દિવસના ધ્વજારોહણ સહિતના સંપૂર્ણ લાભ માતુશ્રી જયાબેન અમૃતલાલ હેમચંદ મહેતા પરિવાર હસ્તે કીર્તિભાઈ મહેતા અને જીતેન્દ્રભાઈ મહેતાએ લીધો હતો. ડગાળા જૈન સંઘના પ્રમુખ પ્રવીણભાઈ મહેતા અને પૂર્વ ટ્રસ્ટી દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. વાસુપૂજ્ય સ્વામીની ધ્વજારોહણનો લાભ માતુશ્રી જયાબેન અમૃતલાલ હેમચંદ મહેતા પરિવારે, શાંતિનાથ દાદાની ધ્વજાનો લાભ ગાંધી નેણસી કસ્તુર પરિવારે, અજીતનાથ દાદાની ધ્વજાનો લાભ તથા પદ્માવતી માતાજીની ધ્વજાનો લાભ મહેતા મણિબેન મગનલાલ પરિવારે તથા મણિભદ્રવીર દાદાની ધ્વજાનો લાભ મહેતા ભગવાનજીભાઈ નેણસીભાઈ પરિવારે લીધો હતો. જ્યારે આવતા વર્ષની ધ્વજાનો લાભ ડગાળા ગામની દીકરીઓએ સંયુક્ત રીતે લીધો હતો. વિવિધ ધ્વજાની ઉછામણીમાં ભાવિકો મન મૂકીને વરસ્યા હતા. ધ્વજારોહણના આ બે દિવસીય કાર્યક્રમ દરમિયાન અનેક અનુષ્ઠાનો તથા ભાવનાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધ્વજારોહણના બે દિવસના કાર્યક્રમનો લાભ લેનાર માતુશ્રી જયાબેન અમૃતલાલ હેમચંદ મહેતા પરિવારના કીર્તિભાઈ મહેતા અને જીતેન્દ્રભાઈ મહેતાનું ડગાળા સંઘ તરફથી સંઘના પ્રમુખ પ્રવીણભાઈ મહેતા અને ટ્રસ્ટી મંડળે તથા માતુશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા ડગાળાવાળા પરિવારના સંજયભાઈ મહેતા, જીતુભાઈ મહેતા, કેરીન ભરત મહેતા અને ચૈત્ય વિરલભાઈ મહેતાના હસ્તે સન્માન થયું હતું. આ ઉપરાંત ડગાળા ગામની ગાય માતાને દર મહિને ત્રણથી ચાર ગાડી લીલા ચારાનું નિરણ માંડવી ચેમ્બર ઓફ કોમર્સ તરફથી કરવામાં આવે છે. તે બદલ ચેમ્બરના લીલાચારાના પ્રોજેક્ટ ચેરમેન નવીનભાઈ બોરીચાનું ડગાળા જૈન સંઘ અને ડગાળા ગૌસેવા સમિતિએ સન્માન કરવામાં આવેલ હતું. માતુશ્રી કુંવરબેન મૂલચંદભાઈ નાગજીભાઈ મહેતા પરિવાર માધાપર anjarના સૌજન્યથી ડગાળા જૈન સંઘે તપસ્વીઓનું બહુમાન કરેલ હતું. ધ્વજારોહણના પ્રસંગે જૈન સંઘ ડગાળા જૈન સંઘના પ્રમુખ પ્રવીણભાઈ મહેતા, કાંતિભાઈ મહેતા, ભરતભાઈ મહેતા, જયંતિભાઈ મહેતા, વાડીલાલભાઈ મહેતા, સંજયભાઈ મહેતા, દિનેશભાઈ મહેતા, રમેશભાઈ મહેતા, હીરાલાલભાઈ ગાંધી, જીતેન્દ્રભાઈ મહેતા, કીર્તિભાઈ મહેતા સહિતના બહોળી સંખ્યામાં ડગાળાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ દિનેશ શાહ, માંડવી.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ પંદર મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.